હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવી છું રંગબેરંગી નવરાત્રી સ્પેશિયલ હાટાની રેસીપી. આ હાટા આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકીએ તેવા આપણે ફરાળી હાટા બનાવીશું. નવરાત્રિમાં આપણે નોરતા રહેતા હોય તો પણ આપણે આ હાટા ફરાળમાં ખાઈ શકીએ. હાટા બનાવવા માટે આપણે 500 ગ્રામ ફરાળી લોટ લીધો છે. આ લોટ આપને કોઈ પણ દુકાને કે સ્ટોરમાં મળી જશે. આ રીતનું આપણે પેકેટ લીધું છે લોટનું. તેલ એડ કરીશું મોણ દેવા માટે. જરૂર મુજબ આપણે તેલ એડ કરી અને મોણ દઈ દેશું. આ રીતે મુઠ્ઠી પડતું આપણે મોણ દઈ દેશું. ફ્રેન્ડ, આ રીતનું આપણે મુઠ્ઠીમાં લોટ બંધાઈ જવો જોઈએ. એ જ રીતનું આપણે મોણ દેવાનું છે. લોટના સરખે સરખા આપણે બે ભાગ કરી લઈશું. એક ભાગનો લોટ આપણે બીજા વાસણમાં લઈ લેશું. આ આપણે લીલો ફ્રૂટ કલર લીધો છે. પાણી એડ કરી અને સરસ એવો આપણે મિક્સ કરી લેશું કલર અને આપણે લોટ બાંધી લેશું. જો ફ્રેન્ડ, લોટ આપણે બાંધી લીધો છે. રોટલીથી આપણે શેષ કડક રાખ્યો છે લોટ. આ લોટને આપણે થોડીવાર સાઈડમાં રાખી દઈશું. બીજો આપણે અડધો લોટ રાખ્યો હતો એ પણ આપણે બાંધી લેશું. એમાં આપણે લાડવાનો જે કલર આવે પીળો એ એડ કરીશું. પાણી નાખી એને પણ આપણે મિક્સ કરી લેશું અને એનો પણ આપણે એ જ રીતનો લોટ બાંધી લેશું. જો ફ્રેન્ડ, બંને લોટ આપણે સરસ એવા બાંધી લીધા છે એક સરખા. હવે આપણે આને 5 મિનિટ ઢાંકી અને રેસ્ટ આપીશું. જો ફ્રેન્ડ, 5 મિનિટ થઈ ગઈ છે. લોટ આપણે કૂણવી લેશું અને આપણે હવે સાઈડમાં લઈ પાટલી લેશું. નાનો એવો આપણે લોટનો લુવો કરી અને નાની એવી રોટલી વણી લેશું. જો ફ્રેન્ડ, મીડિયમ સાઇઝની આપણે રોટલી વણી લીધી છે. હવે આપણે રોટલીને સાઈડમાં રાખીશું. આપણે બીજા કલરનો લુવો લઈ અને બીજી રોટલી વણી લેશું. આ રોટલી પણ આપણે સેમ જ વણવાની છે. આ રોટલી ઉપર આપણે સેજ અમથું તેલ લગાવીશું.
ઉપર આપણે કોરો લોટ ભભરાવીશું. બીજી રોટલી આપણે વણી છે એ ઉપર આપણે આ રીતે રાખીશું. ઉપર આપણે સેજમતો કોરો લોટ ભભરાવીને રોટલી વણી લેશું. આ રીતની મોટી સાઈઝમાં આપણે રોટલી વણી લીધી છે. રોટલી જેવી આપણે સાવ પાતળી નથી વણી, સેજમથી આપણે જાડી રાખી છે. સકરીથી આપણે કટ લગાવી લેશું. શિયાર આપણે કટ લગાવેલી પટ્ટી લેશું. આ રીતે આપણે શિયાર પટ્ટી લઈ એને આપણે સરસ એવી લાંબી કરવાની છે. લોટ હળવા હાથે આપણે ખેંચતા જશું એટલે સરસ એવો થોડો ઘણો આપણો લોટ લાંબો થશે. મેંદા જેમાં લોટ લાંબો નહીં થાય ફ્રેન્ડ, એટલે ધ્યાન રાખી અને હળવા હાથે જ આપણે આને ખેંચવાનો છે ફ્રેન્ડ. હવે આ રીતે આપણે બંને આંગળીની મદદથી આપણે આ રીતે સરસ એવો શેપ આપીશું. વધેલો લોટ આપણે વચમાં આ રીતે ફોલ્ડ કરી દઈશું અને આ રીતે આપણે પ્રેસ કરીશું. આ રીતે આપણે બધા લુવા બનાવી લેશું. પૂરી જેમ આપણે આને થોડું એવું પાતળું વણી લેશું. જો ફ્રેન્ડ, આપણે આને સાટાનો શેપ આપવાનો છે એટલે આપણે બહુ પાતળું નથી વણવાનું, આપણે મીડિયમ પાતળું વણવાનું છે. આ રીતે આપણે સાટા ઘોડે સેજ અમથું જાડું રાખવાનું છે. બધા આપણે આ રીતે વણી લેશું. જો ફ્રેન્ડ, નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસીપી તમને જોવા મળશે મારી ચેનલમાં. અને બેલ આઇકન પણ ક્લિક કરી રાખજો, એટલે કે સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહેશે મારી રેસીપીનું. ગેસ ઓન કરી અને આપણે ગરમ તેલ થવા મૂકી દીધું છે. ગરમ તેલ થાય ત્યાં સુધીમાં આપણે સાહણી બનાવીશું. સાહણી બનાવવા માટે આપણે ગેસ ઓન કરીને પેન મૂક્યું છે, એમાં આપણે 1 કપ ખાંડ એડ કરીશું. ખાંડ ડૂબે એટલું આપણે પાણી એડ કરીશું. કન્ટિન્યુ આપણે આ રીતે હલાવતા રહીશું અને આપણે સાટાની સાહણી લઈ લેશું. સાટાની સાહણી આપણે કંદોઈ લેતા હોય એ જ રીતની આપણે લેવાની છે, એટલે એક તારની કે બે તારની કેવી લેવી હું તમને આગળ જણાવીશ. કન્ટિન્યુ આપણો વિડીયો જોતા રહેજો એટલે ખ્યાલ આવશે તમને કે સાટાની સાહણી આપણે કેવી લેવી જોઈએ. સાહણીને આપણે થોડી ઘણી વાર છે અને ધીમા ગેસે આપણે કન્ટિન્યુ સાહણી હલાવતા રહીશું. ત્યાં સુધીમાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. સાટા આપણે એક પછી એક એડ કરી અને તળી લઈએ.
સાટા આપણે તળીએ ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, ફૂલ ગેસે આપણે સાટાને બિલકુલ નથી તળવાના. ધીમી આંચે સાટા તળશું એટલે સરસ એવા આપણા સાટા ક્રન્ચી તૈયાર થશે. શરૂ શરૂમાં તમે થોડીવાર ફૂલ ગેસ રાખો તો ચાલશે, પછી એને આપણે ધીમો ગેસ કરીને જ ક્રન્ચી થાય ત્યાં સુધી તળી લેશું. સાટા આપણા તળાય છે ત્યાં સુધીમાં આપણે સાહણી બની ગઈ છે એ ચેક કરીશું. સાટામાં આપણે આ રીતે ઘાટો તાર બને એ જ રીતની આપણે સાહણી લેવાની છે ફ્રેન્ડ. આ રીતે આપણે ઘાટો જ તાર બનાવવો જોઈએ ફ્રેન્ડ, એક તાર કે બે તાર આપણે જોવાની કોઈ જરૂર નથી. ફ્રેન્ડ, સાટા આપણા તળાઈ ગયા છે, એને આપણે બહાર કાઢી લેશું એક વાસણમાં. થોડી વાર આપણે એને ઠંડા કરી લેશું. બધા સાટા આપણે આ જ રીતે તળી લેશું ક્રન્ચી થાય ત્યાં સુધી. જો ફ્રેન્ડ, બીજા સાટા તળાય છે ત્યાં સુધી હું તમને આ સાટાનું ટેક્સચર બતાવીશ, કેવા સરસ એવા આપણા સાટા પડવાળા બન્યા છે અને કેવા સરસ એવા આપણા આ રીતે તોડશો એટલે ક્રન્ચી પણ બન્યા છે. જો ફ્રેન્ડ, સરસ એવા આપણા સાટા બનીને તૈયાર છે. જેમ આપણા સાટા તળાતા જશે એમ આપણે સાહણીમાં એડ કરતા જશું. હવે આપણે સાહણીમાં સરસ એવા સાટા એડ કરી અને ચમચાના મદદથી આપણે આ રીતે સાહણી આપણે સાટા ઉપર રેડીશું. એકાદો મિનિટ આપણે સાહણી આ રીતે સાટા ઉપર રેડતા રહેશું અને સરસ એવું સાહણી અબઝોર્બ કરી લે એટલે આપણે સાટા બહાર કાઢી લેશું. સીપિયાથી આપણે સાટાને અલટાવી પલટાવી લેશું. સરસ એવી આપણી સાહણી સાટામાં અબઝોર્બ થઈ જશે. સાટા હવે આપણે બહાર કાઢી લેશું. આ રીતે આપણે એક જાળીવાળું વાસણ લેશું, એમાં આપણે સાટા રાખશું એટલે વધઘટની સાહણી આપણી એમાં પણ નીતરી જશે. તૈયાર છે આપણા નવરાત્રી સ્પેશિયલ સાટા. આ સાટા આપણે વાર તહેવાર રહ્યા હોય ત્યારે આપણે ફરાળમાં ખાઈ શકીએ. જો ફ્રેન્ડ, આ રીતે હું તમને તોડીને પણ બતાવું છું. સરસ એવા આપણા સોફ્ટ સાટા બનીને તૈયાર છે.